જય માં લક્ષ્મી. આપ સૌને એ દિવસે જબરદસ્ત શુભકામનાઓ. આજે અમે અઠ્યાવીસ તારીખે દરેક રાશિ માટે શું કરવું અને શું ટાળવું તે વિશે ખાસ માહિતીને લઈને આવ્યા છે. આ માર્ગદર્શન આપને પોતાની જાતિ, સ્વાસ્થ્ય, કામકાજ અને સંબંધોમાં વધુ સુખ અને સમૃદ્ધિ લાવવાનો એક સારો અવસર આપી શકે છે. ચાલો જાણીએ કેવી રીતે આ દિવસે દરેક રાશિ માટે શ્રેષ્ઠ પગલાં ઉઠાવીને જીવનને વધુ સંતુલિત અને સફળ બનાવવું. મેષ રાશિ. આજે તમારી અંદર એવી શક્તિ આવશે જે તમને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડી શકે છે. તમે જે કાર્ય હાથમાં લેશો તે સંભાવનાઓથી ભરપૂર રહેશે. પરંતુ તમારે તમારા ગુસ્સાને કાબૂમાં રાખવું અને કર્તવ્યના દૃષ્ટિકોણથી આગળ વધવું જોઈએ. આરામદાયક વાતાવરણ અને મિથ્યાવાદી વિચારોમાંથી દૂર રહીને તમારે દરેક કાર્યમાં યોગ્યતા અને મૌલિકતા દાખવવી જોઈએ. આજે તમારે તમારી જાતને વધુ સંતુલિત અને ચિંતિત રાખવું પડશે, કારણ કે અજાણ્યા અવરોધો તમારી તરફ દોરી શકે છે. તણાવ અને ખોટી ધારણા પર સમય ગુમાવશો નહીં. આજે તમારે સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું, ખાસ કરીને તમારી ખોરાક અને જીવનશૈલીમાં સમતોલ રહેવું. વૃષભ રાશિ. આજે તમારી મૌલિકતા અને સંકલ્પ શક્તિ પર ભાર મૂકવો જોઈએ. તમને સારો સમય મળશે, ખાસ કરીને જ્યારે તમે તમારી પર્સનલ અને વ્યાવસાયિક જવાબદારીઓનો નિકાલ કરશો. આજે તમારે મહત્વપૂર્ણ નિર્ણયો લેતી વખતે સ્પષ્ટતા અને સાવધાની દાખવવી. તમારે કોઈપણ કાર્ય દરમિયાન વધુ સચેત અને વ્યવહારુ રહેવું. પોતાની આર્થિક સ્થિતિ અને કાર્યક્ષમતા પર ફોકસ કરો અને શ્રેષ્ઠ પરિણામ માટે તમારે સમયને યોગ્ય રીતે વાપરવો પડશે. આ સમયે તમારી આરોગ્ય અને સુખાકારી માટે વધુ ધ્યાન આપો. ખાસ કરીને મનોવિશ્વાસ અને શારીરિક આરોગ્ય વચ્ચે સંતુલન જાળવવું. મિથુન રાશિ. આજનો દિવસ તમારી માટે મનોવિશ્વાસ અને મૌલિકતાથી ભરેલો રહેશે. તમારે મોટા નિર્ણયો લેવાની સાથે કઈ રીતે આગળ વધવું તે પરિમાણમાં વિચારવું જોઈએ. તમારે તમારી વાતચીત અને મનોવિશ્વાસ સાથે દરેક મુદ્દાને નવીન રીતે લાવવું. આજે તમારે પદસ્તી અને સ્વચ્છતા પર વધુ ધ્યાન આપવું જોઈએ. ખોટા વિચારોથી દૂર રહી અને બીજોને સહયોગ આપવા માટે આગળ વધો. જો તમે કંઈ નવું શીખી રહ્યા છો, તો તે વિશે તમારી ચિંતાને ઠંડા મથાળે રાખી સાવધાનીથી આગળ વધો. સ્વાસ્થ્ય માટે તમારે તમારું આરોગ્ય અને જીવનશૈલી પર ખાસ ધ્યાન રાખવું. કર્ક રાશિ. આજે તમારા મનને સુખી અને શાંતિથી રહેવું જરૂરી છે.
તમારે ઘરગથ્થુ કામકાજને હાથમાં લેવા માટે વધુ પ્રોત્સાહિત થવું જોઈએ. પરિવારના સભ્યો સાથે વધુ સમય વિતાવવાનો અને ઘરની નમ્ર વાતાવરણ બનાવવાનો આ શ્રેષ્ઠ સમય છે. તમારે તમારા અંદરની લાગણીઓને સ્વીકારવી જોઈએ અને આવનારા દિવસોમાં તમારા સ્વાસ્થ્ય અને માનસિક શાંતિ માટે યોગ્ય પ્રયાસો કરવાનો છે. કોઈપણ પ્રકારના વિચારો અને અવરોધોથી દૂર રહી તમારે શ્રેષ્ઠ પરિણામ મેળવવા માટે તમામ કામગીરીને ધ્યાનથી પૂર્ણ કરવું. સિંહ રાશિ. આજે તમારી અંદર એક નવી તાકાત મળશે જે તમારે તમારી કારકિર્દી અને અન્ય વ્યવસાયિક ક્ષેત્રોમાં લાગુ કરવી જોઈએ. તમારે તણાવ પર નિયંત્રણ રાખવો અને તમારી પસંદગીઓ પર આધાર રાખી સાવધાન રહી આગળ વધવું જોઈએ. આજે તમારી ભાવનાવાદી સ્થિતિ પર ધ્યાન આપો. તમારા કાર્યને નમ્રતા અને વ્યાવસાયિક રીતે સંપૂર્ણ બનાવો. સાથે સાથે તમારે સ્વાસ્થ્ય પર પણ ધ્યાન આપવું જોઈએ, ખાસ કરીને જો તમને તણાવનો અનુભવ થાય છે. કન્યા રાશિ. આજે તમારે તમારી સ્વાભાવિક કાર્યશક્તિ અને વ્યવસાયિક ક્ષમતામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરવું. આજે તમારા નેટવર્કિંગ અને મૌલિક કાર્ય પર દૃઢતા દાખવો. તમારે કામ અને આરામ વચ્ચે સીમાનીય સંતુલન જાળવવું અને કોઈ પણ પ્રકારની વિમનનની સ્થિતિમાં ન જા. આજે તમે એક નવી યોજના શરૂ કરી શકો છો અને તેના પર મજબૂતીથી આગળ વધી શકો છો. તમારી પર્સનલ અને વ્યાવસાયિક બાબતોમાં શ્રેષ્ઠતમ પરિણામ લાવવાનો આ એક સારો સમય છે. તુલા રાશિ. આજે તમારે તમારી આગવી ક્ષમતાઓ અને વિચારધારા પર વધારે કામ કરવું. તણાવના અવસરોમાંથી બહાર આવી તમે પરિસ્થિતિઓને વધુ સકારાત્મક રીતે જોઈ શકો છો. તમારે દરેક કાર્યમાં વધુ વ્યાવસાયિકતા દાખવી અને તમારી લાગણીઓ પર કાબૂ રાખવું. આરોગ્ય માટે તમારે આપણી શરીરની આવશ્યકતાઓ પર વધુ ધ્યાન આપવું જોઈએ, ખાસ કરીને ઊંઘ અને આરામ પર. તમારે બીજા લોકોની જરૂરિયાતોને સમજતા અને તેમની મદદ કરતી વખતે તમે સફળતા મેળવી શકો છો. વૃશ્ચિક રાશિ. આજે તમારે તમારી સારો અને મૌલિક દૃષ્ટિ સાથે આગળ વધવું. તમારા સ્વાસ્થ્ય પર ભાર મૂકવો અને તમારે વધુ સાવધાનીથી કામ કરવા માટે આગળ વધવું. તમારી કાર્યક્ષમતાને મજબૂત બનાવો અને નવા વિચારો સાથે આગળ વધો. તમારે કેટલીક મુશ્કેલીઓનો સામનો કરી શકશો, પરંતુ તમારું મન સહનશીલ અને સકારાત્મક રહેશે. તમારે અચાનક પડકારોને સ્વીકારવાનો અને દરેક પરિસ્થિતિને યોગ્ય રીતે સંભાળવાનો પ્રયાસ કરવો. ધનુ રાશિ.
આજે તમારે તમારું વ્યક્તિત્વ અને પર્સપેક્ટિવ વધુ વ્યાપક બનાવવું. કાર્યસ્થળ પર તમારે તમારી વિઝન સાથે વધુ પ્રભાવ પાડી શકો છો. તમારે નવા વિચારો અને પદ્ધતિઓથી કામ કરવા માટે આગળ વધવું. તણાવ અને ચિંતાઓને દૂર રાખી તમારે પરિસ્થિતિને મૌલિક અને ઉત્સાહથી સામનો કરવો. તમારે સ્વાસ્થ્ય પર વધુ ધ્યાન આપવું જોઈએ, ખાસ કરીને જો તમે ઊંચી તણાવની સ્થિતિમાં છો. મકર રાશિ. આજે તમારે તમારા કારકિર્દી અને વ્યવસાયમાં વધારે ધ્યાન કેન્દ્રિત કરવું. તમારે વધુ શ્રેષ્ઠતાની માટે પ્રયત્ન કરવો અને તમારે તમારા નેટવર્કિંગ અને વપરાશકર્તા સંબંધોને મજબૂત બનાવવું. તમારે તમારી ઉર્જાનો શ્રેષ્ઠ ઉપયોગ કરવો અને તમારે બીજા લોકોની મદદ સાથે આગળ વધવું. ઘરની સુખાકારી માટે તમારે વિવાદ અને વિમર્શમાંથી દૂર રહેવું જોઈએ. કુંભ રાશિ. આજે તમારે તમારી માનસિક સ્પષ્ટતા અને શ્રેષ્ઠતા પર કામ કરવો. તમારે કોઈ પણ જટિલ પરિસ્થિતિમાં વ્યવસાયિક અને શાંતિથી જવાબ આપવો. તમારે વધુ નમ્રતા અને સમજદારી દાખવી. નેટવર્કિંગ અને સહયોગમાં શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરશો અને તમારે નવા વિચારો અને અભિગમોને સ્વીકારવા માટે તૈયાર રહેવું. મીન રાશિ. આજે તમારે તમારું મનોવિશ્વાસ મજબૂતીથી બનાવવું. તમારે શ્રેષ્ઠતાના અભિગમ સાથે આગળ વધવું. તમારી અંદર છુપાયેલા વિકલ્પોને ઓળખી અને તેની તરફ આગળ વધો. જો તમે આત્મવિશ્વાસથી આગળ વધતા રહેશો તો આજે તમારે શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરી શકશો. તમારે વધુ આરામદાયક અને મનોરંજક વાતોમાં સમય પસાર કરવાની જરૂર છે, જેથી તમારું માનસિક શાંતિ જળવાઈ રહે. આશા છે કે આ માહિતી આપના જીવનમાં નવી ઊર્જા અને માર્ગદર્શિકા લાવશે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને લાઇક અને શેર કરો અને આ રાશિ આધારિત માર્ગદર્શન માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. આપના અમૂલ્ય પ્રતિસાદો અમને કોમેન્ટ્સમાં જણાવો. યાદ રાખો, સકારાત્મકતા અને શ્રદ્ધાથી આપણી સફળતા સંભવ છે. જય માં લક્ષ્મી.